હનુમાનજી અને શનિદેવ. આપણા sanatan dharma ની અંદર દરેક વ્યક્તિ જ્યારે કોઈના ઉપર શનિની દ્રષ્ટિ આવે છે, સાડાસાતી આવે છે, ત્યારે એ દરેક વ્યક્તિ હનુમાનજીની સેવા ચાલુ કરે છે. પણ શા માટે આપણે શનિદેવના સમયમાં હનુમાનજીની ભક્તિ કરીએ છીએ? કહે છે કે આપણા સનાતન ધર્મમાં હનુમાન અને શનિદેવ બંને પરમ મિત્ર છે. પણ હનુમાનજી અને શનિદેવની મિત્રતા કઈ રીતના થઈ, એના પછાડીની બે પૌરાણિક કથા છે. પહેલી કથા એ રામાયણના સમયની છે કે જ્યારે રાવણ ખૂબ જ બળવાન હતો, એટલે એણે દરેક ગ્રહને પોતાના મહેલની અંદર બંદી બનાવી દીધા હતા. શનિદેવ કેટલાઓ સમયથી રાવણના મહેલમાં બંદી બનેલા હતા, એટલે એમની શક્તિ ઓછી થઈ ગઈ હતી. ત્યારે હનુમાનજી પહેલી વખત રાવણના મહેલમાં આવે છે અને જ્યારે સંપૂર્ણ લંકાને અગ્નિમય કરી રહી છે, એ સમયે જ્યારે રૂમની અંદર, એક કક્ષની અંદર હનુમાનજી શનિદેવને જોઈ છે. શનિદેવ પ્રયાસ કરતા હતા કે આગ લાગી છે તો ત્યાંથી જતા રહે, પણ એમના શરીરમાં શક્તિ ના હતી. આ જોઈને હનુમાનજી શનિદેવની સહાયતા કરે છે અને એમને ત્યાંથી મુક્ત કરાવે છે. ત્યારથી શનિદેવ અને હનુમાનજીની મિત્રતા થઈ જાય છે. બીજી કથા એ રીતની છે કે એક વખત હનુમાનજી રામ ભક્તિમાં લીન હતા, રામના નામનો જપ કરતા હતા અને એ સમયે શનિદેવને હનુમાનજી સાથે આનંદ કરવાની ઈચ્છા થાય છે. એટલે શનિદેવ ત્યાં આવીને હનુમાનને બોલાવે છે કે હનુમાન, તમારી આંખ ખોલો, જુઓ તમારી સામે કોણ ઊભું છે. હનુમાનજી તો રામની ભક્તિમાં હતા, એમણે કઈ જવાબ ના આપ્યો. શનિદેવ થોડા ક્રોધિત થયા. એમણે હનુમાનને કીધું કે હનુમાન, તમે અમને પ્રણામ કરો, તમારી સામે સાક્ષાત ન્યાયના દેવ શનિદેવ બેઠા છે.
હનુમાનજી જ્યારે પોતાના આંખ ખોલે છે અને ત્યારે શનિદેવને કહે છે કે અત્યારે હું રામની ભક્તિમાં લીન છું, તમે પછી આવો. પણ શનિદેવ માનતા નથી, એટલે હનુમાન શનિદેવને પોતાના પૂંછની અંદર બાંધીને ફરીથી રામની ભક્તિમાં લાગી જાય છે. બહુ સમય જાય છે, પછી હનુમાન એક પર્વત પરથી બીજા પર્વત પર જાય છે. હનુમાન તો એ ભૂલી ગયા હતા કે મારી પૂંછમાં શનિદેવ છે. અને જ્યારે હનુમાનજીને યાદ આવે છે કે શનિદેવ તો મારી પૂંછમાં જ બંધાયેલા છે, અને ત્યારે એ જ સમયે શનિદેવને પૂંછમાંથી મુક્ત કરે છે. અને ત્યારે શનિદેવ હનુમાનજી પાસે સરસવનું તેલ માંગે છે અને તે સમયે શનિદેવના શરીરની ઉપર જે ઘા થયા હતા, જે જગ્યા ઉપર એમને વાગ્યું હતું, ત્યાં સરસવનું તેલ લગાવવામાં આવે છે. અને ત્યારથી શનિદેવ હનુમાનજીને કહે છે કે હનુમાન, આજથી જે કોઈ તમારો ભક્ત હશે તેને ઉપર મેં કોઈ પણ દિવસ મારી દ્રષ્ટિ નહીં આવવા દઈશ, હું એની રક્ષા કરીશ. આ બે કથા છે કે જે કહે છે કે આપણા સનાતન ધર્મમાં હનુમાનજી અને શનિદેવ એ બંને પરમ મિત્ર છે.